Hello students, welcome back to our channel Gyan Ganga Education. Swadhyay એક પોઈન્ટ એક, એમાં છે દાખલા નંબર ત્રણ, ચકાસણી કરો. Minus x sorry minus minus x is equal to x, બરાબર? હવે આમ તો આપણને ખબર છે કે માઇનસ માઇનસ પ્લસ જ થાય, પણ આપણે ચકાસીને સ્ટેપમાં એને દર્શાવીને કહેવાનું છે. એમાં પહેલો છે અહીંયા એક્સ બરાબર અગિયારના છેદમાં પંદર. હવે માઇનસ માઇનસ એક્સ શોધવાનો છે, એટલે એક્સની આગળ બે વાર આપણે માઇનસ લગાડવા પડશે, બરાબર ને? તો અહીંયા એક્સ છે, તો આપણે શું કરશું? અહીંયા એક્સની બદલે એક્સની આગળ શું લગાડવાનું છે? માઇનસ લગાડવાનું છે. એટલે માટે આપણે શું કરશું? એક્સની આગળ માઇનસ લગાડશું. માટે માઇનસ એક્સ બરાબર માઇનસ એક્સ છે, એટલે આગળ અગિયારના છેદમાં પંદર છે, એની આગળ પણ માઇનસ લગાડીશું, માઇનસ અગિયારના છેદમાં પંદર. હવે હજી એક માઇનસ લગાડવાનો છે, એટલે બંને સાઈડ ફરી માઇનસ લગાડીશું, માઇનસ અને માઇનસ એક્સ, તો બરાબર આની આગળ પણ માઇનસ અને માઇનસ અગિયારના છેદમાં પંદર. માટે હવે માઇનસ માઇનસ એક્સ તો આપણને પૂછ્યો જ છે ને, તો માટે અહીંયા શું કરવાનું? માઇનસ માઇનસ એક્સ બરાબર માઇનસ માઇનસ એક્સ બરાબર, હવે અહીંયા માઇનસ માઇનસ કેટલા થાય? પ્લસ થાય. તો પ્લસ હોય એટલે સાઇન લખવાની જરૂર નથી. હવે પ્લસ અગિયાર બાય પંદર છે તો કોની કિંમત છે? એક્સની કિંમત છે ને, એક્સ બરાબર અગિયારના છેદમાં પંદર, તો આવી ગઈ કિંમત. શું કહેવાય કે માટે માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ. કેમ? કારણ કે એક્સ બરાબર આપણને રકમમાં કીધું છે અગિયાર બાય પંદર છે, માટે માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ સાબિત થાય છે. કેવી રીતે? કે જ્યાં એક્સની કિંમત આપણને કેટલી કીધી છે રકમમાં? અગિયારના છેદમાં પંદર કીધા છે, બરાબર? તો માટે માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ આમ સાબિત થાય છે. જો એ જ રીતે છે બીજી રકમ છે એક્સ બરાબર માઇનસ તેરના છેદમાં સત્તર. તો અહીંયા પણ સેમ એ રીતે જ કરવાનું કે માઇનસ માઇનસ એક્સ છે એટલે એક્સની આગળ આપણે શું કરવાનું છે? માટે એક્સની આગળ એક માઇનસ લગાડવાનો, માઇનસ એક્સ બરાબર. હવે અહીંયા માઇનસ ઓલરેડી લાગેલો જ છે, તો પણ આપણે આગળ એક વધારે માઇનસ લગાડવાનો, માઇનસ અને માઇનસ તેરમાં છેદમાં સત્તર તો આપેલા જ છે. તો માટે માઇનસ એક્સ બરાબર કેટલા થાય અહીંયા? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે ને, તો પ્લસ તેરના છેદમાં સત્તર. પ્લસની સાઇન તમારે લખવાની જરૂર નહીં, લખો નહીં તો પણ ચાલે. તો માટે કેટલા થયા? હવે હજી એક માઇનસ લગાડવાનો છે ને આપણે, તો માટે માઇનસ માઇનસ એક્સ બરાબર તેરના છેદમાં સત્તર છે, એની આગળ આપણે કેટલા લગાડશું? માઇનસ માઇનસ તેરના છેદમાં સત્તર. માઇનસ તેરના છેદમાં સત્તર છે એ કોની સંખ્યા છે? એક્સની છે. તો માટે માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ. કેમ એવું સાબિત થાય છે? કેમ સાબિત થાય છે? આવું કેમ સાબિત થાય છે? કે જ્યાં આપણને એક્સની કિંમત કેટલી આપેલી છે રકમમાં? એક્સ બરાબર માઇનસ તેરના છેદમાં સત્તર આપેલા છે, બરાબર ને? માટે માઇનસ માઇનસ એક્સ બરાબર માઇનસ તેરના છેદમાં સત્તર એ એક્સની કિંમત છે, માટે સાબિત થાય છે માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ. ચલો હવે આપણે જોઈએ છીએ દાખલા નંબર ચાર. નીચે આપેલ સંખ્યાનો વ્યસ્ત જણાવો. હવે વ્યસ્ત એટલે શું? કે સંખ્યાને ઉલટાવી દેવાની, કે ઉપર અંશમાં જે સંખ્યા હોય ને એને છેદમાં લખવાની અને છેદમાં જે સંખ્યા હોય એને અંશમાં લખવાની. તો જે પહેલો છે દાખલો માઇનસ તેર. હવે માઇનસ તેર છે એનો અર્થ શું થાય? કે માઇનસ તેર છે એનો અર્થ શું થાય? કે અંશમાં માઇનસ તેર છે અને છેદમાં કાંઈ નથી, એનો અર્થ છે કે છેદમાં એક છે, બરાબર? તો હવે આને આપણે ઉલટાવી દેવાની કે એક છે એને ઉપર લઈ લેવાના એક, અને છેદમાં માઇનસ તેરને આપણે ક્યાં લઈ લેવાના? નીચે લઈ લેવાના, માઇનસ તેર. પછી બીજું છે માઇનસ તેર છેદમાં ઓગણીસ, તો નીચે છેદમાં ઓગણીસ છે એને આપણે ઉપર લઈ લેવાના ઓગણીસ, અને અંશમાં માઇનસ તેર છે એને આપણે નીચે લઈ લેવાના, છેદમાં લઈ લેવાના માઇનસ તેર. પછી છે એકના છેદમાં પાંચ, એટલે પાંચને ક્યાં લઈ લેવાના? ઉપર લઈ લેવાના, અને એકને આપણે છેદમાં લઈ લેવાના નીચે. હવે પાંચના છેદમાં છેદમાં એક હોય એનો અર્થ શું થાય? એ ગણાય નહીં, એટલે પાંચ આપણે લખાય. પછી છે અહીંયા ચોથા નંબરે કે માઇનસ પાંચના છેદમાં આઠ ગુણ્યા માઇનસ ત્રણના છેદમાં સાત. હવે ગુણાકાર છે તો પહેલા શું કરવાનું? આપણે એનો ગુણાકાર કરવાનો. માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ત્રણ કેટલા થાય? પાંચ તરી પંદર, અને માઇનસ માઇનસ ગુણાકારમાં પ્લસની સાઇન જ લખવાની, અને નીચે આઠ સત્તા છપ્પન. ગુણાકાર કર્યો. હવે આપણે આનો વ્યસ્ત કરીએ કે છપ્પન છે એ ક્યાં જશે? ઉપર જતા રહેશે, નીચેથી ઉપર જતા રહેશે, અને પંદર છે તો ઉપરથી એ નીચે જતા રહેશે, બરાબર? પંદર છે ક્યાં જતા રહેશે? નીચે. હવે અહીંયા છે માઇનસ ટુ બાય ફાઈવને કોની સાથે ગુણ્યા છે? માઇનસ વન જોડે. તો કોઈ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, અને એક જોડે ગુણ્યા છે એટલે સંખ્યા પ્લસમાં આવશે, બરાબર? Minus two by five into minus one બરાબર ટુ બાય ફાઈવ થઈ જશે. તો હવે આપણે શું કરશું? પાંચ છે એને ઉપર અંશમાં લઈ લેશું અને ટુ છે એને છેદમાં લઈ લેશું.
અને માઇનસ વન છે, ખાલી એકલો માઇનસ વન જ છે, તો એનો અર્થ શું થાય? અંશમાં ઉપર માઇનસ વન છે અને નીચે વન છે, પણ નીચે તમે કઈ સંખ્યા લખો કે ન લખો, એક લખો કે ન લખો, સંખ્યા એની જ રહે, બરાબર? તો આનો જવાબ આવશે માઇનસ વન. અને બીજું ખાસ યાદ રાખવાનું છે કે માઇનસ વનનો વ્યસ્ત હંમેશા માઇનસ વન જ થાય અને પ્લસ વનનો વ્યસ્ત હંમેશા પ્લસ વન જ થાય છે. હવે જોઈએ દાખલા નંબર પાંચ. નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. એમાં પહેલું છે માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર એક ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ બરાબર માઇનસ ચારના છેદમાં પાંચ. તો અહીંયા શું છે, આપણે મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું ને પ્રસ્તાવનામાં કે કોઈ પણ સંખ્યાને આપણે એક જોડે ગુણીએ તો જવાબ શું આવે? એ સંખ્યા પોતે જ આવે, બરાબર? તો અહીંયા કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે? કોઈ પણ સંખ્યાને એક જોડે ગુણીએ તો જવાબ શું છે? માઇનસ ચાર બાય પાંચને એક જોડે ગુણ્યા છે ને, તો જવાબ શું આવે છે? માઇનસ ચાર બાય પાંચ જ આવે છે. તો અહીં કયા કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે કે એક એ ગુણાકાર માટે તટસ્થ છે, એ ગુણધર્મનો ઉપયોગ થાય છે. કયા ગુણધર્મનો? કે એક એ ગુણાકાર માટે તટસ્થ છે, બરાબર? આ ગુણધર્મનો ઉપયોગ થાય છે. પછી છે માઇનસ તેરના છેદમાં સત્તર ગુણ્યા માઇનસ બેના છેદમાં સાત બરાબર માઇનસ બેના છેદમાં સાત ગુણ્યા માઇનસ તેરના છેદમાં સત્તર. જો અહીંયા તમને ક્યાંય ખ્યાલ આવે છે શું છે? બંને સંખ્યા ગુણાકાર સાથે જોડાયેલી છે, પણ શું છે, એકની એક જ સંખ્યા છે પણ ક્રમ બદલ્યો છે. માઇનસ તેરના છેદમાં સાત આગળ છે તો બરાબર કરીને પાછળ મૂક્યો છે, અને બેના છેદમાં સાત છે, માઇનસ બેના છેદમાં સાત એને ક્યાં મૂકી છે? પાછળ છે તો આગળ મૂકી છે. સંખ્યા એની એ જ છે પણ ક્રમ બદલ્યો છે. તો આપણે જોયું હતું ને કે ક્રમનો નિયમ છે ગુણાકાર માટે સાચો સાબિત થાય છે, તો ક્રમનો ગુણધર્મ અહીંયા ક્રમના ગુણધર્મનો ઉપયોગ થાય છે. તો માટે આમાં આપણે કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે? તો શું લખવાનું? ખાલી આમાં આપણે ક્રમ ખાલી અદલા બદલી કર્યા છે. તો આમાં ક્રમનો ગુણધર્મ, કયો ગુણધર્મ વાપર્યો છે? ક્રમનો ગુણધર્મ. પછી છે ત્રણ નંબરમાં માઇનસ ઓગણીસ એના છેદમાં ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસના છેદમાં માઇનસ ઓગણીસ બરાબર એક. જો હવે અહીંયા માઇનસ ઓગણીસ છે, અંશમાં છે, તો નીચે ક્યાં છે? છેદમાં છે, બરાબર? ગુણ્યા કરીને. પછી આગળ છે ઓગણત્રીસ છે છેદમાં છે, તો સામે ગુણાકારની સામે ઓગણત્રીસ છે અંશમાં છે, એટલે શું છે? આ બંને એકબીજાના વ્યસ્ત છે અને એનો જવાબ શું આવે છે? એક. તો આ તો શું કહેવાય કે કોઈ પણ સંખ્યાને તેના વ્યસ્ત જોડે ગુણીએ ને તો હંમેશા જવાબ એક જ આવે છે, બરાબર? એ એના છેદમાં બી કરો તો એનો વ્યસ્ત શું થાય? બીના છેદમાં એ થાય ને, તો બંનેનો ગુણાકાર કરો તો જવાબ એક જ આવે. તો અહીંયા કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે? કે અહીં ગુણાકાર માટે વ્યસ્ત સંખ્યાનો ઉપયોગ થયો છે.
શું કહેશું આપણે? ગુણાકાર માટે વ્યસ્ત સંખ્યા, બરાબર, એનો ઉપયોગ થયો છે, નો ઉપયોગ થયો છે. હવે છે દાખલા નંબર છ. સંખ્યા સિક્સ બાય થર્ટીન ને માઇનસ સેવન બાય સિક્સટીનના વ્યસ્ત વડે ગુણો. હવે આપણે શું કરવાનું છે? માઇનસ સાત ના છેદમાં સોળ, એનો પહેલા વ્યસ્ત લેવાનો છે, બરાબર ને? કારણ કે આપણે એની જોડે સંખ્યાને ગુણવાની છે. તો માઇનસ સાતના છેદમાં સોળ, માઇનસ સાત અને એના છેદમાં સોળ, તો એનો વ્યસ્ત કેટલો થાય? વ્યસ્ત એટલે શું કરવાનું? સંખ્યાને ઉલટાવી દેવાની, બરાબર? છેદમાં છે અંશમાં લઈ લેવાનું, અંશમાં છે છેદમાં. તો સોળ છેદમાં છે તો ક્યાં આવશે? ઉપર આવશે, બરાબર? ઉપર આવશે અંશમાં, અને નીચે શું આવશે? માઇનસ સાત. તો એનો વ્યસ્ત કેટલો થાય? સોળના છેદમાં માઇનસ સાત. તો આપણે કઈ સંખ્યાને ગુણવાની છે વ્યસ્ત વડે? આને ગુણવાની છે. તો આપણે શું થશે? માટે માટે શું થશે? છ ના છેદમાં તેર, એને કોની જોડે ગુણવાના છે? ગુણ્યા એનો વ્યસ્ત જોડે સોળના છેદમાં માઇનસ સાત, બરાબર કેટલા થશે? છ ગુણ્યા સોળ અને છેદમાં તેર ગુણ્યા માઇનસ સાત, આમ થશે ને? બરાબર કેટલા થાય? સોળ છક સોળ છક કેટલા થાય? સોળ છક છન્નું અને છેદમાં શું થશે? તેર સત્તા એકાણું, બરાબર? પણ આગળ માઇનસ છે એટલે માઇનસ એકાણું. માઇનસ તમે ઉપર લખો કે નીચે કંઈ ફેર પડતો નથી. આવી રીતે લખો તો પણ ચાલે, કે પછી માઇનસ છન્નું છેદમાં એકાણું લખો તો પણ ચાલે.